જે પૈસા આવે એની પાણીપુરી ખાવાની. કેટલા આયા ભાઈ?
એકસો વીસ.
એક પેપર છે. અરે ચાલો ભાઈ, એકસો વીસ રૂપિયા આવી ગયા. જો અમારા જેનીશભાઈને દક્ષે કેવો નખ મારે, બિચારાને એટલી લાય ભરે છે ને છોકરાને. બતાય બતાય, જો તારે બ્લોગમાં જો. મને બોલ વાગશે તો તમે બંને ભાઈ ગયા. સાચું કેચ. તું કશું અડીશ નહીં, રહેવા દે, છાનો માનો રહેવા દે, બોલશે કોઈ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાના તૈયાર થઈને બેસી ગયા છે. કામ બામ બધું જ પતી ગયું છે. હવે મારે જવું છે રાખડી લેવા, પણ હવે બહુ લેટ થઈ ગયું, રસોઈ બનાવવાનો ટાઈમ થયો, તો સાંજે છોકરાઓ આવશે ને પછી રાખડી લેવા જઈશ. તો ગાઈસ, ફાઇનલી હું મારા લડ્ડુ ગોપાલ માટે પારણું લઈ આવી છું અને બહુ જ ફાઇન પારણું છે. જો, રેડીમેડ લઈ આવી છે. મારા લડ્ડુ ગોપાલને મસ્ત પારણામાં ઝુલાવીશું. કાલે ડીમાર્ટમાંથી બોટલો લાવી તો મસ્ત મજાના ધોઈને તાપે તપવા મૂકી દીધા છે. હવે મસ્ત ભરીને પછી ફ્રીજમાં મૂકી દઈશ. તો તોડી નાખીશ દક્ષુ, રહેવા દે ને, હજી જન્માષ્ટમીમાં કરવાનું એ ને, જન્માષ્ટમીમાં કરવાનું દીકા, અત્યારથી નહીં. આ ભગવાનને ત્યાં મૂકી દે, હજી કપડાં પહેરાવાના છે એને. કોણ છે?
આ જેનિસ.
શું છે તારે? શું મમ્મા મમ્મા કરો છો? શું ગન લઈ આપ? નહીં મળે, શું કરી લઈશ? જા ગન મારે ને હું જોઉં છું કેવો મારે છે. ચાલ, મારીશ જેનીશ તને હું. તું મૂકી દે દક્ષ, તો તને મારીશ. અલા, શાંતિ રાખો યાર, સ્કૂલેથી આવીને હું. અલા, હે ભગવાન, જો અંદરથી એક બી કુકી ઢોરાઈને તો બંનેને મારીશ. તું તો હમણાં ટ્યુશન જતો રહીશ, એ માર ખાશે. પ્લીઝ દક્ષ, જેને ભાઈનું ગુલ્લક કેમ લીધું? કેમ દક્ષ, તારું ગુલ્લક લીધું? ઓહ અચ્છા, તેની ગન તોડી નાખી ને કાલે, એટલે તારા ગુલ્લકમાંથી પૈસા કાઢીને ગન લાવવાનું છે. ઓકે, યસ યસ, સમજાઈ ગયું મને. ભાઈ, નીચે રમવા જાઉં, હું રાખડી લેવા જાઉં છું.
પિકાચુ, અરે Pikachu up, Pikachu down, Pikachu high,
એ હું પિકાચુ?
Pikachu. આ શું છે?
આ હું લા પિકાચુ
પિકાચુ.
નવું લાયો?
આપણે ભાઈ
કરી લે, કરી લે.
પકાઈ લઈએ.
આપણે તો ત્રણ ટુકડી જિંદાબાદ, ત્રણ ટુકડી જિંદાબાદ.
જે પાકે એ બેટિંગ કે બોલિંગ ચૂઝ કરશે.
ઓકે, ત્રણ ટુકડી જિંદાબાદ. મને બોલ વાગશે તો તમે બંને ભાઈ ગયા. સાચું કેચ. ઓ ઓ દક્ષુ, ચાલ ને, રાખડી લેવા જવું છે મારે યાર. ઓ શું થયું જેના? ડર લાગે છે, ફટ્ટુ કબૂતરથી ડર લાગે છે.
કઉન્ટરથી.
સાંજ પડી ગઈ છે, છોકરાઓ ટ્યુશનથી આવી ગયા છે, એ લોકોને ચા નાસ્તો કરાવ્યો. હવે હું જાઉં છું રાખડી લેવા. રસોઈ પણ બનાવી દીધી છે, ગલકાનું શાક બનાવ્યું છે, ભાખરીનો લોટ બાંધ્યો છે અને પ્રતિક માટે બાજરીના રોટલા બનાવવાના છે, તો લોટ લેતી આવીશ, પછી આવીને ગરમ ગરમ રોટલા બનાવી આપીશ. તો ચાલો પહેલાં હું મારી રાખડીઓ લઈ આવું, કેમ કે ગઈકાલનો દિવસ જ વચ્ચે બાકી છે, પરમ દિવસે તો પછી રક્ષાબંધન છે, તો નહીં મેળ આવે. તો ચાલો ભાઈ, આ લોકો તો ક્રિકેટ રમવા લાગી ગયા છે.
જીરો વીસ છે.
હું ફટાફટ મારી માટે એકાદો સારો નવો ડ્રેસ પણ લઈ આવું રક્ષાબંધને પહેરવા માટે અને રાખડી પણ લેતી આવું. ગાઈસ જો, અમારા જેનીશભાઈને દક્ષે કેવો નખ મારે, બિચારાને એટલી લાય ભરે છે ને છોકરાને. બતાય બતાય, જો ત્યારે બ્લોગમાં જો, હજી નથી દેખાયું બ્લોગમાં. જો અમારા જેનુને બિચારાને કેવો નખ માર્યો, ઓહો, આખું લાલ લાલ કરી મૂક્યું દક્ષુ. પપ્પા આવે એટલે કહી દઈએ. હા
જીગલું આખો અહીંયા જ કપાઈ ગયો છે.
હે જેનું, પપ્પાને કહી દઈશું. હા, આપણે મારા દીકરાને નખ માર્યો ને, કહી દઈશ પપ્પાને. મેં તો માર્યો એને, કેટલો માર્યો. જો દક્ષ, આવો મરાય નખ. એનો એનો તું તું એનો કાન જો, ઊભો રે, તું એનો કાન જો ખાલી, તું એનો કાન જો, કેવો નખ માર્યો તે એને, જો લાલ લાલ કરી મૂક્યો.
ફોટો પાડો, ફોટો ફોટો પાડો.
એવું મરાય બિચારાને?
ભાઈ, આ જુઓ ને કેવું.
તો ગાઈસ, તેલનો ડબ્બો એન્ડ પેપર પસ્તી આપી દીધી છે. કેટલા પૈસા આવે ખબર નહીં, જે પૈસા આવે એની પાણીપુરી ખાવાની. કેટલા આવ્યા ભાઈ?
એકસો વીસ.
એક પેપર છે. અરે ચાલો ભાઈ, એકસો વીસ રૂપિયા આવી ગયા છે. પાણીપુરી ખાઈશું અને રાખડી લઈ લઈશું. રાખડી લેવા આવી છું, પણ રાખડીમાં તો મને કંઈ લાગતું નથી, કંઈ એક કે ગમતી જ નથી મને. જો બહુ બધી છે પણ એક બી ગમતી નથી. તો ગાઈસ, હું શાકભાજી લઈને આવી તો દક્ષુ એમ કે છે કે મમ્મી, મને બહુ જ ગરમી લાગે છે, મને એક એક્ટિવા પર આખા નક્ષત્રનો રાઉન્ડ મરાવો. તો એ ભાઈને પવન ખવડાવવા માટે હું એક્ટિવા પર એને રાઉન્ડ રાઉન્ડ ખવડાવું છું.
આપણી પાસ
જુઓ, પસીનો એટલો થઈ ગયો છે ને, બહુ દોડ્યો, તો એને પવન જોઈએ છે, તો એક્ટિવા પર ભાઈ પવન ખાય છે. વાહ. તો ગાઈસ, હું ફાઇનલી આવી ગઈ છું ઘરે અને અમારા દક્ષભાઈને મસ્ત બે ગ્લાસ પાણી આપ્યું. હવે હોમવર્ક કરવાનું કહું છું પણ ભાઈ બેસતા જ નથી.
હું હોમવર્ક પેલા દિવસે ગયેલો નહીં, એનું બાકી છે ને.
હા તો કરો, જાઓ.
હમણાં કઈ આવું.
કેટલી વાર પછી? શું લેવું છે તમારે? શું લેવું છે તારે?
ફાઇલ લઈ જાઉં. બાય ફાઇલ મારે મૂકતા નહીં આવે ને
શેની ફાઇલ? અરે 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 અરે, આ ટી શર્ટ આટલી બધી મેલી ક્યાં કરીને આવ્યો તું દક્ષ?
નીચે પછી.
પસીનો થાય એટલે મોડું ત્યાં લૂછવાનું, આ પછી આ નથી જતા બેટા ડાઘા યાર.
મમ્મા,
હું તું બી
આજની સ્કૂલની ટીચર જોઈ?
કેમ સ્કૂલની ટી શર્ટ બી ગંદી કરી છે?
આખી અહીંયા આખું છે ને બધું બધું મરચું લાગેલું છે.
હા, અરે અરે,
હમણાં લઈ જાઓ યાર સ્ટેશનરીમાં ફાઇલ લેવા.
ક્યાં જવું છે તારે? કેમ? અલા યાર, તમે લોકો રોજે રોજ સ્ટેશનરીમાં.
અબે આ લઈ જાઓ ને હમણાં જલ્દી.
અરે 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 અરે, મારી વાત સાંભળ, રોજે રોજ શું સ્ટેશનરીમાંથી તમારે લાવવાનું?
લઈ જાઓ ની.
અલા કઈ લઈ જાઉં પણ?
સ્ટેશનરીમાં.
ઓય, ધીમે બોલ, નહીં લઈ જાઉં. જેનું તું કબૂતર વાળી બદામ ખાઈ ગયો, કશું ના થાય, લડ્ડુ રાખે હા બેટા, કશું ના થાય. ચાલ ચાલ.
એ ખાઈ ના મારો મને.
હા, પણ હવે ખાધા પછી શું કરીશું એમ કહું છું. ગાઈસ, છોકરાઓને સ્ટેશનરીમાંથી લાવવું છે ફાઇલ ને એવું.
હું ગોળો ગોળો કાલી છે.
જો બધું પછી એવી રીતે તું કરે ને બિહેવિયર, તો આપણી પાછળ કૂતરા પડે. હા દક્ષ, જો જો, બંને બેસવા માટે લડે છે.
ના ના
જો, બંને પહેલા બેસવા માટે લડે છે. મારો સ્ટેમિના લડ્યા, મારા મારી આવી ગયા.
ઓ મેં મેં આગળ બેહાડી.
સ્ટેશનરીમાં પહોંચી ગયા છે. હવે છોકરાઓ શું લે જોઈએ. તું કશું અડીશ નહીં, રહેવા દે, છાનો માનો રહેવા દે, બોલશે કોઈ. દક્ષુભાઈએ શું લે છે? જો, કયું ગમે છે? હા, આ ફાટી જાય એવું નહીં લેતો. હા, ફાટી જાય એવું ના લેતો, ફાટી ના જવું જોઈએ ભાઈ. અચ્છા, આ સિક્સટીન.
ચલો આ લેવો.
ના ના, તો આપી દો ને. આ લોકો તો વારે વારે <laughs> માંગ માંગ કરે. અને તારી માટે બીજો કલર ચોઈસ કર ને, બીજો કલર. આ શું લે? બીજો કલર ચોઈસ કરો ભાઈ. મૂકી દે. ડન, લઈ લીધું. ચાલ, ત્યાં લઈ લીધું આ.
એક
ઓકે, ચાલો. હા, તો સ્ટાન્ડર્ડ તો જો, તારા કાંઈ કામનું નથી એ બધું.
મારા કામ બેટા આવું છે.
તો આ સિંગલ લાઈનની છે, આ સિંગલ લાઈનની, તારે ડબલ લાઈનની જોઈએ. એ જોઈતું હોય ને તે જ લેવાનું, બીજા કોઈ ખોટા ખર્ચા નહીં. ના ના, ચાલ, ઘરે બહુ બધા પડ્યા છે ચોપડા, આપી દઈશ. ના, નાટક ના કરીશ હો તને. એટલે જ હું સ્ટેશનરીમાં લઈને નહીં આવતી. મેં કીધું તું ને, તું રડીશ જ. ના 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 ના, એ નાટક નહીં કરવાના. ના, ચાલ આપી. તો ગાઈસ, મેં કીધું તું ને કે જેનીસ રડશે અને કોઈ એક્સ્ટ્રા વસ્તુ લેવડાવશે. જો, એની માટે નોટ લેવડાય છે, એની પાસે બધી જ નોટ તો પણ લેવડાય, અને એમાં દક્ષુ રિસાઈ ગયો. તો ગાઈસ, મસ્ત જમી લીધું છે. હવે વાસણને એવું ઘસવાનું બાકી છે. દક્ષ સૂઈ ગયો છે અને જેનીશભાઈ અમારા મોબાઈલમાં પડ્યા છે, તો હું ફટાફટ વાસણ ઘસીને હું પણ સૂઈ જાઉં. તો I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. બાય.